ચલો, તો આજના વિડીયોમાં આપણે જોવાના છે કે આપણી જે સ્ટ્રેટર્જી છે, how I take trades. Last week મારે થોડું કામ હતું, હું થોડો બિઝી હતો એટલે વિડીયો આવેલું ના નહીં હતું. તો જોઈએ આજે આપણે કે આજે આજે આપણી સ્ટ્રેટર્જી છે, કેવી રીતે આપણે ટ્રેડ લેતા છે એના વિશે આપણે જોવાના છે. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો જેવી રીતે તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે અહીંયા મેં એક પ્રાઇઝ એક્શન ડ્રો કરેલી છે ટ્રેડિંગ વ્યૂની અંદર. તો અહીંયા તમે જોઈ શકો કે કેન્ડલ સ્ટિક છે એને મેં એવી રીતે ડ્રો કરેલું છે કે મારી જે સ્ટ્રેટર્જી છે એ એના અકોર્ડિંગ આપણે સમજી શકીએ. તો અહીંયા તમે જોઈ શકો કે મેં શું કરેલું છે. તો માર્કેટ અત્યારે આપણે હું એઝ્યુમ કરીએ કે અહીંયાથી ડાઉન ટ્રેન્ડમાં છે અને આ પ્રાઇઝ એક્શન અહીંયા બનેલી છે. તો આ પ્રાઇઝ એક્શનને હું કેવી રીતે હું એનાલિસિસ કરું અને કેવી રીતે હું ટ્રેડ લઉં એના વિશે આપણે જોવાના છે. તો ચાલો આ વિડીયોને સ્ટાર્ટ કરીએ. બીજી વાર થઈ ગયું. ચલો, તો અહીંયા તમે જોઈ શકો કે અહીંયા એક માર્કેટે, તમને ખબર જ છે કે માર્કેટ જ્યારે ડાઉન ટ્રેન્ડમાં હોય ત્યારે lower low lower high, lower low lower high, lower low lower high. તો અહીંયા માર્કેટ શું કરે કરતું છે? બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપતું આપતું નીચે આવેલું છે. હવે ઘણાને આવું થતું હશે કે જ્યારે હું મારી સ્ટ્રેટર્જી તમને એક્સપ્લેન કરું કરતો કરતો હોઉં વીકેન્ડમાં, ત્યારે મેં બીઓએસ બીઓએસ લખતું હોઉં. તો અહીંયા બીઓએસનો મતલબ છે કે બ્રેક ઓફ સ્ટ્રક્ચર. અહીંયા જે બીઓએસ આપણે લખતા છે એનો અર્થ થાય છે બ્રેક ઓફ સ્ટ્રક્ચર, એટલે કે માર્કેટે જે રિસેન્ટ સ્ટ્રક્ચર હતું એને બ્રેક કરીને નવું સ્ટ્રક્ચર બનાવ્યું. તો અત્યારે તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણે જે, ચલો તો બ્રેક ઓફ સ્ટ્રક્ચર સેમ તેવી રીતે તમે અહીંયા જોઈ શકો કે આને થોડું આપણે ઉપર કરી દઈએ અને અહીંયા તમે જોઈ શકો કે આપણી પ્રાઇઝ એક્શન છે. તો આપણું રિસેન્ટ બ્રેક ઓફ સ્ટ્રક્ચર આ ભાગમાં થશે, આ ભાગમાં આપણું રિસેન્ટ બ્રેક ઓફ સ્ટ્રક્ચર થશે. તમને સમજ સમજવામાં સરળતા રહે એના માટે આપણે અહીંયા આને રેડ કલરની કેન્ડલથી ડ્રો કરતા છે. તો આટલું મેં કર્યું. તો અત્યારે તમે જોઈ શકો કે અહીંયા મેં બ્રેક ઓફ સ્ટ્રક્ચર ડ્રો કર્યું. કેમ? કારણ કે માર્કેટમાં શું કરેલું છે? માર્કેટમાં તમે જોઈ શકો કે આ ભાગમાં જે આ ભાગ છે, આ ભાગમાં માર્કેટે શું કર્યું? થોડી એક રેન્જ ટાઈપ બનાવ્યું અને એ રેન્જને કેવી રીતે બ્રેક કર્યું? તો મોમેન્ટમ જોડે. આ બે તમે કેન્ડલ જોઈ શકો કે આમ કેન્ડલમાં વોલ્યુમ પણ છે અને મોમેન્ટમ પણ છે ખૂબ, એટલે આને આપણે બ્રેક ઓફ સ્ટ્રક્ચર કહી શકીએ. આને એક વેલિડ બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપણે કહી શકીએ. કન્ડિશન છે કે ક્યારે પણ આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે, ફોર એક્ઝામ્પલ આ પ્રકારનો આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર હોય તો આ વેલિડ ગણાય નહીં. શા માટે? કારણ કે બોડી બ્રેક થયેલી નથી અને માર્કેટે આને આપણે કહી શકીએ કે આ માર્કેટે ફક્ત લિક્વિડિટી લેવા માટે આ પ્રકારનું સ્ટ્રક્ચર બ્રેક કઈ મતલબ આવી રીતે પ્રાઇઝ એક્શન બનાવેલી છે. તો એકવાર આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર કન્ફર્મ થઈ જાય પછી આપણે જે આપણા ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલ છે એનો ઉપયોગ કરીને, ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલનો ઉપયોગ કરીને આપણે જોવાનું છે કે ફિફ્ટી પર્સન્ટ. કેટલીક વાર શું થાય કે ફિફ્ટી પર્સન્ટમાં કોઈ આપણને ઝોન જોવા મળે, કોઈ વાર નહીં મળે. તો અત્યારે આપણે આવી રીતે ડ્રો કરેલું છે, તો we don't have any fifteen minute zone. તો આપણી પાસે એક કલાકનું કે ચાર કલાક કે આપણે તમને તમે આને કોઈ પણ ટાઈમ ફ્રેમ લઈ શકો. તો આ આપણું સપ્લાય ઝોન છે, આપણું સપ્લાય ઝોન છે. તો આને આપણે, હા ચલો, આ આપણું એક સપ્લાય ઝોન છે કે જેમાં માર્કેટે શું કર્યું છે કે આપણું તમે જે પણ ટાઈમ ફ્રેમ આપણું ઓર્ડર બ્લોક બી કહીએ, કેટલાક લોકો આને ઓર્ડર બ્લોક કહે છે, કેટલાક જણો સપ્લાય ઝોન કહે છે. તો આ સપ્લાય ઝોનમાંથી માર્કેટે રિએક્ટ કર્યું છે. તો આપણે શું કરી શકીએ? જો તમે ઇન્ટ્રાડે ટ્રેડ કરતા હો તો તમે શું કરી શકો કે ફોર એક્ઝામ્પલ આ મારું ફોર ચાર કલાકનું ઝોન છે, જે આ મેં ઝોન ડ્રો કર્યું એ મેં ચાર કલાકની ટાઈમ ફ્રેમમાં ડ્રો કરેલું છે. આપણે ફોર એક્ઝામ્પલ લઈએ કે આ મારી ચાર કલાકની ટાઈમ ફ્રેમ છે અને ચાર કલાકમાં મને આ ઝોન આપેલું છે. તો આપણે શું કરી શકીએ કે સેમ આ જ વસ્તુને ફિફ્ટીન મિનિટમાં જઈને એનાલિસિસ કરીએ અને માર્કેટ ત્યાં જ્યારે આવી રીતે જ્યારે બ્રેક કરે ત્યારે આપણે આને ટ્રેડ લઈ શકીએ. તેવી જ રીતે કલાકમાં હોય તો તમે ત્રણ મિનિટ કે એક મિનિટમાં જઈને આ ટ્રેડ લઈ શકો. તો આ જ મારી સ્ટ્રેટર્જી છે. એના હાથે હું શું યુઝ કરું છું? તો માર્કેટ હંમેશા શું કરે છે કે અહીંયા તમે જોઈ શકો કે માર્કેટે સૌપ્રથમ આવી રીતે અહીંયા તમે જોઈ શકો કે લિક્વિડિટી જનરેટ કરી. કેવી રીતે? તો અહીંયા તમે આ જોઈ શકો, પહેલાં અહીંયાથી જે લોકોએ સેલ કરવાનું હતું એ લોકોએ કર્યું અને સ્ટોપલોસ આને આજુબાજુ મૂક્યો, તો અહીંયા એ લોકોનો સ્ટોપલોસ લીધો અને પછી માર્કેટે આ લો સુધી આપણને મોમેન્ટમ આપ્યું. તો આ પ્રકારનો આ પ્રકારની સ્ટ્રેટર્જી હું ડેલી યુઝ કરું છું અને મોસ્ટ ઓફ the time મારા ટ્રેડ આ જ પ્રકારના હોય છે. કેટલીક વાર હું શું કરું છું કે માર્કેટ જ્યારે આ ઝોનમાં મૂવ કરતું હોય, ફોર એક્ઝામ્પલ મેં તમને ડ્રો કરી બતાવું કે આવી રીતે નીચે ગયેલું છે, અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપેલું છે, તો માર્કેટ આ સપ્લાય ઝોનમાં જવા માટે મૂવ કરતું હોય ત્યારે પણ હું કાઉન્ટર ટ્રેડ ટ્રેડ લઉં છું. પણ એ થોડા રિસ્કી ટ્રેડ હોય છે, એમાં લોસ થવાના ચાન્સીસ વધારે હોય છે. અહીંયા આપણે ફિફ્ટીન મિનિટમાં એન્ટર થઈને અહીંથી જ્યારે માર્કેટ બ્રેક ઓફ સ્ટ્રક્ચર ઉપરની તરફ આપે ત્યારે આપણે બાયના ટ્રેડ પણ લઈ શકીએ. પણ મોસ્ટ પ્રોબેબલી જે હાઈ પ્રોબેબલી ટ્રેડ હોય છે એ આ જે અહીંથી જે સેલના લે એ હોય છે કે જેમાં મોસ્ટ ઓફ the time આપણી વિન કરવાની પ્રોબેબિલિટી સૌથી વધારે હોય છે. તો આજ હતી આપણી આજની સ્ટ્રેટર્જી. તમે ડેલીમાં આનો ઉપયોગ કરી શકો, ફોર આવરમાં, બધી જ ટાઈમ ફ્રેમમાં આનો ઉપયોગ કરી શકો. અને જેવી રીતે મેં તમને કહું છું કે higher time frame analysis, multi time frame analysis, આ બધા નામ છે કે જેનું તે જ સ્વરૂપ છે કે આને થોડું આપણે ઉપર કરી દઈએ અહીંયા. જો મેં શું કરવું કે ડેલીમાં આ પ્રકારનું મારું સ્ટ્રક્ચર બનતું છે તો મેં મોસ્ટ ઓફ the time શું કરું છું કે આ મારો ડેલીનો ડેલીનો ઓર્ડર બ્લોક છે, તો ચાર કલાક અહીંયા આવશે, તો ચાર કલાક અહીંયા પોતાનું સ્ટ્રક્ચર ચેન્જ કરશે પછી જ હું સેલના ટ્રેડ લેવાનું ચાલુ કરું છું. તો એમાં શું થશે કે આ ડેલીનું સપ્લાય ઝોન છે એટલે અહીંયા લિક્વિડિટી વધારે બંધ જનરેટ થયેલી હોય, એટલે અહીંથી નીચેની તરફ મૂવ આપવાના ચાન્સીસ વધારે હોય છે, પ્રોબેબિલિટી વધારે હોય છે. એટલે જેટલી તમારી ટાઈમ ફ્રેમ મોટી એટલું તમારા ટ્રેડના પ્રોફિટમાં આવવાના ચાન્સીસ વધારે. એટલે જે જેટલું હાયર ટાઈમ ફ્રેમનું ઝોન હોય એ વધારે આપણને હાઈ પ્રોબેબિલિટી સેટઅપ આપી શકે. તો આ જ હતો આજનો વીડિયો. આ વીકમાં જે ટ્રેડ લીધા હતા એના માટેની કેસ સ્ટડી આપણે કાલે હું અપલોડ કરીશ. આજે તમે બેક ટેસ્ટ કરો કે જે આવી રીતે માર્કેટમાં કેટલીક પેર હોય એમાં જઈને બેક ટેસ્ટ કરો કે આવી રીતે માર્કેટ મૂવ કરતું છે કે નહીં. આપણે પણ આના પછી થોડુંક એક્ઝામ્પલ જોઈએ. ફોર તમને ખ્યાલ આવી જ ગયેલો હશે, એકવાર આમ બ્રેક ઓફ સ્ટ્રક્ચર થાય તો પછી આપણો જે લો હોય એ આપણો ટાર્ગેટ હોય છે. ફોર એક્ઝામ્પલ, જો તમે કોઈ જોબ કરતા હોવ કે બીજું કંઈ કામ કરતા હોય અને તમને ચાર્ટ જોવાનો ટાઈમ નહીં મળતો હોય તો તમે શું કરી શકો કે આવા ઝોનમાં એલર્ટ સેટ કરી શકો. અહીંયા આપણે એલર્ટ સેટ કરીને પછી આ ઝોનમાંથી ટ્રેડ લઈ શકો. આપણે ટ્રેડ આવી રીતે અહીંયા લિમિટ સેટ કરી શકીએ, પછી આવી રીતે વન રેસ ટુ ટુ તમને ખૂબ જ સરળતાથી મળી જશે. હંમેશા આ ઝોન, તો અહીંયા મારું આ ચાર કલાકનું ઝોન છે, પણ ડેલીનું સપ્લાય ઝોન અહીંયા છે. તો માર્કેટ શું કરશે? અહીંથી થોડું રિએક્ટ કરશે અને પછી આમાં જશે અને આ ઝોનમાંથી આપણને મૂવ આપશે. તો તમે એના માટે થોડું બેકટેસ્ટ કરશો તો તમને આ સ્ટ્રેટર્જી વિશે વધારે ખ્યાલ આવશે. હવે આપણે કોઈ એક પેરમાં જઈને જોઈએ કે આ સ્ટ્રેટર્જી આપણે કે માર્કેટ અહીંથી ઉપરની ડિરેક્શનમાં આવી રીતે મૂવ કરતું છે. તો અહીંયા આપણે જોઈ શકીએ કે માર્કેટે આ ભાગમાં આપણને એક બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું છે. ફિફ્ટી પર્સન્ટની અંડરમાં આવીને આ ફેરવેલ ગેપમાંથી ઉપરની ડિરેક્શનમાં મૂવ આપેલું છે. આના સિવાય પણ આપણે બીજા કોઈ એક્ઝામ્પલ, અહીંયા માર્કેટે શું કરેલું છે કે અહીંયા જે અહીંયા સ્ટ્રક્ચર શિફ્ટ આપી છે, વેર is structure shift? હા, એન્ડ અહીંયા આપણે આ આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે.
માર્કેટે શું કર્યું છે કે આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપીને આપણી પાસે અહીંયા આ બે સ્ટ્રક્ચર અહીંયા છે, એક અહીંયા છે અને આની સેમ નીચે એક બીજું સ્ટ્રક્ચર છે. અહીંયા માર્કેટ લિક્વિડિટી લઈ શકતે, પણ અહીંયા માર્કેટે લિક્વિડિટી લીધી નથી. તો આ ભાગમાંથી આપણે શું કરી શકીએ? આવી રીતે ટ્રેડ લઈ શકીએ. તમે પણ આવા અલગ અલગ ટાઈમ ફ્રેમમાં, આ તો મારી ડેલીની ટાઈમ ફ્રેમ, સોરી, વીકલીની ટાઈમ ફ્રેમ છે, પણ ડેલીની આવી ટાઈમ ફ્રેમમાં જઈને તમે બેકટેસ્ટ કરી શકો છો. આપણે ડેલીમાં જોઈએ, કારણ કે ટ્રેડ તો આપણે ડેલીની અને ચાર કલાકની અને પંદર મિનિટમાં જ લઈશું. તો અહીંયા તમે જોઈ શકો કે અહીંયા માર્કેટે શું કરેલું છે કે અહીંયા તો કોન્સોલિડેશન ફેઝમાં જ છે, પણ ફોર એક્ઝામ્પલ અહીંયાથી આને આપણે જોઈએ, આને આપણે એક અહીંયા રિએક્શન આપણે જોઈએ તો માર્કેટ અહીંથી નીચેની ડિરેક્શનમાં મૂવ કરી શકે છે. અહીંયાને આપણે શું કહી કરી શકીએ? બ્રેક ઓફ સ્ટ્રક્ચર કાં તો સ્ટ્રક્ચર શિફ્ટ, બંને એક જ છે. જસ્ટ ફ્રેશ બ્રેક ઓફ સ્ટ્રક્ચરને આપણે શિફ્ટ તરીકે ઓળખતા છીએ. અહીંયાથી રિએક્ટ કરેલું છે તો માર્કેટ મે બી અહીંયા સુધી આપણને મૂવ આપી શકે. અહીંયા આપણે આને કેન્સલ કરી દઈએ. હવે શું કરીએ? ચાર કલાકમાં કરીએ. હવે જોઈએ તો માર્કેટે અહીંયા શું કરેલું છે? અહીંયાથી રિએક્ટ કરેલું છે અને અહીંયા આવીને આપણને એક અહીંયાથી ફ્લિપ આપેલું છે. ફ્લિપ તમને તમને ખબર જ હશે કે જ્યારે માર્કેટમાં અત્યારે આ ડિમાન્ડ હતું, ડિમાન્ડ ટર્ન ઇન્ટુ સપ્લાય, તો એને આપણે ફ્લિપ કહેતા હોઈએ છીએ. તો અહીંયા માર્કેટની અહીંયા પ્રાઇઝ એક્શન બહુ घटिया है, प्राइस एक्शन इधर बहुत घटिया है, इधर लिक्विडिटी जनरेट हो रही है, तो मार्केट इधर जाके इधर मूव कर सकता है और मार्केट यहाँ से डायरेक्ट भी नीचे मूव कर सकता है। तो देखते हैं, अभी अभी पंद्रह मिनट के टाइम फ्रेम में चलते हैं। हाँ, ચલો અહીંયા પંદર મિનિટની ટાઈમ ફ્રેમ, અહીંયા તો માર્કેટ ઉપરની ડાયરેક્શનમાં મૂવ કરતું છે, તો આપણને આવી રીતે નીચેની નીચે મૂવ આપે તો આપણે અહીંયાથી ટ્રેડ લઈ શકીશું. તો આજે તો આજના વિડીયોમાં સાયકોલોજીને સ્ટ્રોંગ બનાવો, પોતાના રૂટીન પોતાના રૂટીનમાં ડિસિપ્લિન રહેવું અને સ્ટ્રેટર્જીમાં કન્સિસ્ટન્ટ રહેવું. જે સ્ટ્રેટર્જી યુઝ કરતા હોય તે જ કરો. લોસ થાય કે પ્રોફિટ થાય, એક સ્ટ્રેટર્જી સાથે સ્ટીક રહેવું, તો જ તમે પ્રોફિટેબલ ટ્રેડર બની શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. Thank you.